નમસ્કાર ખેડૂત મિત્ર, AgroVikas YouTube channel પર આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું Gujarat રાજ્યના આગામી 3 દિવસના હવામાન વિશે. ગઈકાલે જે રીતના 114 તાલુકાઓમાં ગાજવીજ સાથે Gujarat તથા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો તે જોતા આગામી 3 દિવસ સુધી મોસમ વિભાગ દ્વારા આગાહી જાહેર કરવામાં આવી છે. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો Agrovikas ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો. Gujarat રાજ્યમાં હજુ 14, 15 અને 16 3 દિવસ વરસાદની આગાહી મોસમ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. હજુ 11 જિલ્લાઓમાં ગાજવીજ સાથે મોટી વરસાદની આગાહી કરી છે. અત્યારે જે વરસાદ જોવા મળી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. આજે Gujarat માં દક્ષિણ Gujarat માં વાત કરીએ તો સુરત અને ભરૂચ જિલ્લામાં તથા મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરતમાં ગાજવીજ સાથે એલર્ટ ઉપર જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ 15 મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા તથા મહેસાણામાં હળવા વરસાદની શક્યતાઓ છે તથા તારીખ 16 રાજ્યમાં છૂટાછવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તો આ હતું આગામી 3 દિવસના હવામાનની આગાહી. આ વીડિયો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો તથા વિડીયોમાં લાઇક તથા કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.